તો મિત્રો, આજે સાંજે દાદાના સાનિધ્યમાં ભોળાદમાં ખૂબ જ જોરદાર વરસાદ થયો, જે તમે જોઈ રહ્યા છો. જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogs સંજય વાઘેલા. તો મિત્રો, અત્યારે ખૂબ જ અને ધોધમાર વરસાદ દાદાના સાનિધ્યમાં વરસી રહ્યો છે. તો મિત્રો, આપણે ચાલુ વરસાદમાં આજે દાદાના દર્શને આવ્યા તો મિત્રો, આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. વિડીયોમાં બનાવે છે ચેનલમાં હવે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, અત્યારે વરસાદ પણ થોડોક ધીમો પડી ગયો છે, તો આપણે સુરાપુરા દાદાના દર્શન કરી લઈએ. મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને અન્ય લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે વરસાદ થોડોક ધીમો પડી ગયો છે અને ઓલી બાજુ પ્રસાદી પણ લેવાનું શરૂ છે, તેથી અહીંયા થોડીક ભક્તોની ભીડ ઓછી છે. તો આપણે સુરાપુરા દાદાના દર્શન થઈ ગયા મિત્રો. તો હવે આપણે આગળ ગેટ તરફ પણ જઈશું મિત્રો. ત્યાં અત્યારે સાંજે પ્રસાદી અને ચા પાણીની પણ વ્યવસ્થા દાદાના સાનિધ્ય તરફથી કરવામાં આવે છે. જે લોકો દૂરથી આવતા હોય તે અત્યારે વાહનની આવવા જવાની વ્યવસ્થા ન હોય તે રાત્રિ રોકાણ પણ કરે છે. અહીં મિત્રોના ગ્રીલ લગાવવામાં આવી છે, જેમ કે અહીં સોમવારે સાંજે અને મંગળવારના દિવસ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યસન મુક્તિ માટે આવે છે. અને આપ મિત્રો બાપુની ગાડી પણ જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે હવે પાછો ધીમે ધીમે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. મિત્રો, જે તમે જોઈ રહ્યા છો દાદાના સાનિધ્યમાં અને ખૂબ જ સારો એવો વરસાદ વરસી રહ્યો છે અત્યારે મિત્રો.
તો મિત્રો, અહીં સાલુ વરસાદમાં પણ ચા અને નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો તો લોકો ચા નાસ્તો કરી રહ્યા છે. અને મિત્રો, અહીં સાંજે પ્રસાદીની વ્યવસ્થા તો કરવામાં આવે જ છે, સાથે જ પ્રસાદી બાદ અહીં ચા અને નાસ્તો આખી રાત માટે દેવામાં આવે છે. અને મિત્રો, તે વરસાદ પણ ખૂબ જ જોરશોરથી પડી રહ્યો છે અને આપ પાર્કિંગ તરફ જોઈ રહ્યા છો, જે અત્યારે આપણે ગાડી કાઢવી પણ મુશ્કેલ છે મિત્રો.